એક ખૂબ મોટા એક ક્રાંતિકારી એ આપણા વિસ્તારમાં થયા અને બિરસા મુંડા જે પૂર્વ પટ્ટીની અંદરથી દેશમાં અંગ્રેજોની સામે એમણે એની સામે એક ઊંચો અવાજ ઉઠાવી અને પુકાર કરેલો. બહુ નાની ઉંમરમાં એમણે કીધું હતું કે આ દેશની જમીન એ મારી જમીન છે. એટલે જર જે તમને કહે ને જય જોહરવાળી જે વાત છે, જય જોહર એટલે અમારી છે. આ અંગ્રેજો આપણા ઉપર રાજ કરતા હતા અને ત્યારે એમણે એક ઝુંબેશ ઉપાડી એ બિરસા મુંડાએ, અને એમને કોઈ યાદ આઝાદીના એટલા વર્ષ પછી એમને કે ગોવિંદ ગુરુને કોઈ યાદ કરતા હતા નહીં. તો જેણે અંગ્રેજો સામે સ્વતંત્રતા, તમને ખબર હશે કે અઢારસો સત્તાવનનો એક ક્રાંતિકારી પગલું એ સ્વતંત્રતા માટે ભારતમાં એ શરૂ થયેલું, પણ અંગ્રેજોએ એને બળવા તરીકે ખપાવી દીધેલું કે આ થોડાક લોકો છે આઝાદી માટે નથી, આ તો બળવાખોર છે, આપણી નીતિઓ સામે બળવો કરે છે. તો એને એ લોકોએ નામ આપી દીધું અઢારસો સત્તાવનનો વિપ્લવ. ખરેખર એ વિપ્લવ હતો નહીં આઝાદીની લડાઈ માટે, કારણ કે એકો દો વર્ષ ઉપરનું રાજ અહીંયા કરી લીધું હતું અને ઈસ્ટ ઇન્ડિયા કંપની વેપાર કરવા આવી હતી. એટલે આપણે સ્વદેશી વસ્તુ જ લેવી જોઈએ. પહેલાં તો આપણે ફોરેનની કોઈ વસ્તુ જરૂરિયાત હોય, અહીં મેન્યુફેક્ચર થતી હોય ભારતમાં તો લેવી જોઈએ, પણ નાની નાની વસ્તુ પણ આપણી જ લેવી જોઈએ. આ ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી પછી ધીરે ધીરે રાજાઓ વેચાતા થયા અને ધીરે ધીરે આપણું બધું લઈ ગયા અને બસો વર્ષ આપણા ઉપર રાજ કર્યું. અને એની સામે જો કોઈ અવાજ ઉઠાવવા વાળો હોય તો એ આમ સમાજમાંથી આવતો હતો, એ આદિવાસી સમાજમાંથી એક માણસ આવતો હતો અને એમનું નામ છે એ બિરસા મુંડા. અને એની આજે આપણે એકસો પચાસમી જયંતિ ઉજવે છે. એમાં વિદ્યાર્થી પરિષદ આખા જ ભારતની અંદર જુદી જુદી જગ્યાએ વિદ્યાર્થીઓને મળી અને આપણા જે નાયક હતા કે જે આઝાદીની લડાઈની અંદર એક આધો કોઈ નતા, લાખો લોકો હતા, પણ આદિવાસી સમાજની અંદરથી પણ બિરસા મુંડાએ અવાજ ઉઠાવ્યો અને એને નાની ઉંમરમાં જ કેદ કરી દેવામાં આવ્યા, એને ઝેર પણ આપવામાં આવ્યું, એના પર ત્રાસ પણ ગુજારવામાં આવ્યો અને એ બિરસા મુંડા ભગવાન તરીકે આદિવાસીઓની અંદર પૂજાય છે. એવા જ એક માનગઢ હિલ, જે તમને ખબર હશે કે રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર ઉપર ગોવિંદ ગુરુ હતા, એણે પણ આદિવાસીઓને જાગૃત કર્યા, વ્યસન મુક્ત કર્યા, કુરિવાજોમાંથી મુક્ત કર્યા અને ભારત માટેની લડાઈ થઈ જ્યારે અંગ્રેજો સાથે, એના રાજાઓ સાથે, ત્યારે લગભગ પંદરસો આદિવાસી શહીદ થયા. એની પણ ઇતિહાસમાં નોંધ નથી. એની ગોવિંદ ગુરુ યુનિવર્સિટીએ ગુમનામ નાયકો નામનો એક ઇતિહાસ લખ્યો અને એ મારા સમયગાળામાં અમે ત્યાં ઘણી બધી બુક બહાર પાડી અને એમાં એ બુક હતી ગુમનામ નાયકો, સ્વતંત્ર સેનાના ગુમનામ નાયકો. ખરેખર એ નાયક જ હતા, પણ એને નાયક તરીકેનું કંઈ અસ્તિત્વ ઇતિહાસમાં નથી મળ્યું. તો વિદ્યાર્થી પરિષદ આવી એક ઝુંબેશ લઈને એક દેશની દેશને એક કરવાની, યુવાનોમાં આ બધી વાત આવે એટલા માટે બિરસા મુંડાની એકસો પચાસમી જયંતિ જન્મ જયંતિ સરકાર પણ ઉજવી રહી છે, એનજીઓ ઉજવી રહ્યા છે અને આપણી પરિવાર ક્ષેત્રની સંસ્થાઓ પણ ઉજવી રહ્યા છે. તમારે બધાએ જાગૃત રહેવાની જરૂર છે. ખાસ કરીને યુવાનોએ જાગૃત રહેવાની જરૂર છે કે આપણામાં કોઈ વ્યસન એવા આવે નહીં. ઘણા લોકો નાની નાની ટેવ પાડે. પેલા કેવી ટેવ પાડે? નાની નાની, બે દાણા ખાવામાં શું વાંધો? પછી બે દાણા વાળો છે જ એ મોટા દાણા વાળો થવાનો છે અને પછી એ બાળક બગડે છે. આપણે બાળક બગડવું જોઈએ નહીં. ભારત એ તાકાતવાળો દેશ છે અને એના માટે બિરસા મુંડા જેવા લોકોએ જે આહુતિ આપી છે એ એળે ન જાય અને આપણે બધા એ માટે જાગીએ, બહારની શક્તિઓ સામે ઊભા થઈએ અને એક થાય, એ સંદેશ લઈ અને વિદ્યાર્થી પરિષદે આવ્યું છે.
નમસ્તે, હું રોશની ચાવડા, એબીવીપી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, જુનાગઢ નગર સહમંત્રી.
નમસ્તે, દિનેશ ચોચા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજે આખા ભારતભરની અંદર બિરસા મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે, ભગવાન બિરસા મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે આજે કળશ યાત્રા આખા ભારતભરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જે લઈને જઈ રહ્યું છે, એ એમની પવિત્ર જન્મસ્થળી ઉપરથી આવેલી માટી કળશ સ્વરૂપે આજે સંત સુરાની આપણી આ જુનાગઢની ધરતી, માં સોનલની ધરતી, આવી ધરતી ઉપર, મહાદેવની ધરતી, હરિહરની ધરતી ઉપર આ કળશ લઈ વિવિધ કેમ્પસો સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આવ્યું છે. આખી આખા ભારતભરની અંદર કળશ યાત્રામાંની ગુજરાતની જે સૌરાષ્ટ્ર ઝોનની કળશ યાત્રા છે, આજે જુનાગઢ ખાતે પહોંચી છે. હાલ અમે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી આવ્યા છીએ, જ્યાં કેમ્પસની અંદર કુલપતિ શ્રી, રજિસ્ટ્રાર શ્રી અને તમામ સ્ટાફ પરિવાર અને વિદ્યાર્થીઓ દ્વારા કળશ યાત્રાનું પૂજન અને સ્વાગત કરવામાં આવ્યું છે. નમસ્તે.